નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. માગશર માસના શુક્લ પક્ષની મોક્ષા એકાદશીનું મહાત્મય. યુધિષ્ઠિર બોલ્યા, દેવ દેવેશ્વર, હું પૂછું છું, માગશર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ શું છે, કઈ વિધિ છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? આ બધું યથાર્થ રૂપે બતાવશો. શ્રી કૃષ્ણે કહ્યું, નૃપશ્રેષ્ઠ, માગશર માસના કૃષ્ણ પક્ષમાં ઉત્પત્તિ નામની એકાદશી હોય છે, જેનું વર્ણન મેં તમારી સમક્ષ કરી દીધું છે. હવે શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરીશ, જેના સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તેનું નામ છે મોક્ષા એકાદશી, જે બધા પાપોનું અપહરણ કરનારી છે. રાજન, એ દિવસે યત્નપૂર્વક તુલસીની મંજરી તથા ધૂપ દીપ વગેરેથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિથી જ દશમી અને એકાદશીના નિયમનું પાલન કરવું યોગ્ય છે. મોક્ષા એકાદશી મોટા મોટા પાપોનો નાશ કરનારી છે. તે દિવસે રાત્રે મારો પ્રસન્નતાને માટે નૃત્ય, ગીત અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેના પિતૃ પાપને કારણે નીચ યોનિમાં પડ્યા હોય તેઓ આનું પુણ્ય દાન કરવાથી મોક્ષને પ્રાપ્ત થાય છે. આમાં જરા પણ શંકા નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવોથી વિભૂષિત પરમ રમણીય ચંપક નગરમાં વૈશાખ નામના રાજા રહેતા હતા. તેઓ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતા હતા. આ રીતે રાજ્ય કરતા રહેલા રાજાને એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડી રહેલા જોયા. તે બધાને આ હાલતમાં જોઈને રાજાના મનમાં ઘણી નવાઈ લાગી અને સવારે તેમણે બ્રાહ્મણોને પેલા સ્વપ્નની બધી વિગત કહી સંભળાવી. રાજા બોલ્યા, બ્રાહ્મણો, મેં પોતાના પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર તેઓ વારંવાર રડતા રહીને મને એમ કહ્યું કહી રહ્યા હતા કે તું અમારો પુત્ર છે, એટલા માટે આ નરક સમુદ્રથી અમારો ઉદ્ધાર કર. દ્વિજવરો, આ રૂપમાં મને પિતૃઓના દર્શન થયા છે, એટલા માટે મને ચેન નથી પડતું. શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રુધાઈ રહ્યું છે. દ્વિજોત્તમ, તે વ્રત, તે તપ અને તે યોગ જેનાથી મારા પૂર્વજ તત્કાળ નરકથી છુટકારો પામી જાય તેનો ઉપાય બતાવવાની કૃપા કરો. મારા જેવા બળવાન તેમજ સાહસિક પુત્રના જીવતે જીવત મારા માતા પિતા ઘોર નરકમાં પડી રહ્યા છે, તેથી આવા પુત્રથી શું લાભ? બ્રાહ્મણ બોલ્યા, રાજન, અહીં નજીકમાં જ પર્વત મુનિનો મહાન આશ્રમ છે. તેઓ ભૂત અને ભવિષ્યના પણ જ્ઞાતા છે. નૃપશ્રેષ્ઠ, આપ તેમને જ જઈને મળો. બ્રાહ્મણોની વાત સાંભળીને મહારાજ વૈસા વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમ પર ગયા અને ત્યાં પેલા મુનિશ્રેષ્ઠને જોઈને તેમને દંડવત પ્રણામ કરીને મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ પણ રાજન દ્વારા રાજ્યના સાતે અંગોની ખબર પૂછી. રાજા બોલ્યા, સ્વામીન, આપની કૃપાથી મારા રાજ્યના સાતે અંગ સકુશળ છે, પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃ નરકમાં પડ્યા છે. તેથી જણાવો, ક્યાં પુણ્યના પ્રભાવથી તેમનો ત્યાંથી છુટકારો થશે? રાજાની આ વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાન ધ્યાનસ્થ રહ્યા. આના પછી તેઓએ રાજાને કહ્યું, મહારાજ, માગશર માસના શુક્લ પક્ષની જે મોક્ષા નામની એકાદશી હોય છે, તમે બધા લોકો તેનું વ્રત કરો અને તેનું પુણ્ય પિતૃઓને આપી દો. આ પુણ્યના પ્રભાવથી તેમનો નરકથી ઉદ્ધાર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, મુનિની આ વાત સાંભળીને રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગશર માસ આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા મુજબ મોક્ષા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય સમસ્ત પિતૃઓને પિતૃઓ સહિત પિતાને આપી દીધું. પુણ્ય આપતા જ પળવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતા પિતૃઓ સહિત નરકથી છુટકારો પામી ગયા અને આકાશમાં આવીને રાજાની તરફ આ પવિત્ર વચન બોલ્યા, દીકરા, તારું કલ્યાણ થાઓ. આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજન, જે આ રીતે કલ્યાણમયી મોક્ષા એકાદશીનું વ્રત કરે છે તેના પાપ નાશ પામી જાય છે અને મર્યા પછી તે મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ આપનારી મોક્ષા એકાદશી મનુષ્યને માટે ચિંતામણીની જેવી સમસ્ત કામનાઓને પૂરી કરનારી છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.